નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ધોરણ 7ની નવી સ્વાધ્યાય પોથી જે આવી છે તેમાં ભાગ 1માં પૂર્ણાંક સંખ્યાઓ વિશે જોઈશું મિત્રો, તેનું સોલ્યુશન લાવીશું. તો તમે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. આ પૂર્ણાંક સંખ્યાઓ છે, આ તેના ગુણધર્મ વિશે છે, બરાબર? કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા અને ગુણાકારના સવર્ણતા છે, બરાબર? એ રીતે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર, ભાગાકાર એના ગુણધર્મો છે. ચાલો, તો આપણે એની સ્વાધ્યાયપોથી સોલ્યુશન કરીએ. પહેલો યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો મિત્રો, પહેલું છે ઓછા 11 ગુણ્યા 7, તો 11 સાતા 77 અને ઓછા છે એટલે કે ઓછા જવાબ આવે. આનો જવાબ આવશે ઓપ્શન એ. આપણે સમજીને બધું કરીશું, બરાબર? આમ તો એના જવાબો પાછળ આપેલા છે, પણ આપણે એને જરા સમજીને કરીશું. નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો એની વિરોધી થાય ઓછા એ, બરાબર? તો અહીંયા ઓછા એ થાય, આ પણ ઓછા એ થાય અને આ પણ ઓછા, એટલે કે ઓપ્શન એ આવશે. ચાલો, પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા, તમે જાણો છો ગુણાકારની તટસ્થ સંખ્યા 1 છે અને સરવાળાની તટસ્થ સંખ્યા 0 છે, એટલે અહીંયા ગુણાકાર છે, એટલે ઓપ્શન બી. ચાલો, અહીંયા જો ઓછા 25 ગુણ્યા 6 વત્તા 4 એ કોના બરાબર નથી મિત્રો, ખાસ વાંચવાનું. આ બધા પ્રશ્નો તમને એનએમએમએસ, જ્ઞાન સાધના વગેરેમાં કામ આવી શકે. તો ચાલો, કોના બરાબર નથી? પહેલાં તો આનો જવાબ શું આવે? તો કે 6 અને 4 10, 10 ગુણ્યા 25 એટલે 250, પણ ઓછા, બરાબર? હવે જો અહીંયા 250 ઓછા થાય, બરાબર? એ જ રીતે અહીંયા પણ થાય. અહીંયા તો આપેલા જ છે, પણ અહીંયા જો મિત્રો 6 ચોકા 24 થઈ જાય, 24 ગુણ્યા 25 250 ન થાય, એટલે ઓપ્શન સી. ચાલો આગળ જુઓ, પ્રશ્ન નંબર 5, ઓછા 16 ભાગ્યા 4 એ કોના બરાબર નથી? તો જુઓ મિત્રો, અહીંયા તમે ભાગાકાર કરો તો ચોકે ચોકે 16, એટલે કે ઓછા 4 એનો જવાબ આવે. હવે જો અહીંયા તો ઓછા 4 આપેલા જ છે, આ પણ ઓછા 4 થાય, આ પણ ઓછા 4, એટલે ઓપ્શન એ આવશે. ચાલો, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો પૂર્ણાંક સંખ્યા એટલે કે જો અહીંયા આ પૂર્ણાંક સંખ્યા છે, આ પણ 5 ચોકા 20 પૂર્ણાંક છે, પણ અહીંયા જો 12 ભાગ્યા 5 કરો તો પૂર્ણાંકમાં જવાબ આવે ઓપ્શન ડી. નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ છે? આનો જવાબ આવશે ઓપ્શન બી. શૂન્ય સિવાયની કોઈ પૂર્ણ સંખ્યા એ માટે કયું વિધાન વ્યાખ્યાયિત નથી? તો આનો જવાબ આવશે ઓપ્શન એ, બરાબર મિત્રો? ચાલો, પ્રશ્ન નંબર 9, સંખ્યા રેખાંકન ઓછા 3 અને 3ની કિંમતની નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? તો આનો જવાબ આવશે ઓપ્શન એ, બરાબર? ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 10, 5 ભાગ્યા ઓછા 1ની કિંમત કોની વચ્ચે આવશે નહીં? ખાસ વાંચવાનું, બરાબર? તો હવે 5 ભાગ્યા એટલે ઓછા 5 થાય, ઓછા 5 0 અને 10ની વચ્ચે ન આવે, ઓપ્શન બી. ચાલો, ખાલી જગ્યા પૂરો, તો ખાલી જગ્યા ઓછા 10 તો 0, એટલે કે અહીંયા 0 આવે, બરાબર? ચાલો, અહીંયા જો ઓછા 3 તો અહીંયા આ રીતની ખાલી જગ્યા આવે, 11 5 તો 11 ગુણ્યા 5 એટલે કે 55. ચાલો, તો સિમ્પલ ગુણાકાર છે, 20 ગુણ્યા 9 એટલે 180, પણ અહીંયા જો ઓછા હોય તો ઓછા આવે. ચાલો, 23 ગુણ્યા 42 બરાબર 42 ગુણ્યા એટલે અહીંયા 23 આવે, બરાબર? ચાલો, ખાલી જગ્યા પૂર્ણાંક સંખ્યાનો તટસ્થ સંખ્યા આપણે વાત કરી 1, બરાબર? આગળ પણ ઓપ્શનમાં જોયું. ચાલો, 3 ગુણ્યા ગુણાકાર છે, બરાબર? તો 15 તેરી 45. હવે જો બે ઓછા હોય તો ઓછા ઓછા વધતા થાય, એટલે કે અહીંયા 45. ચાલો, 12 ગુણ્યા 7 ગુણ્યા 5, તો એને આપણે ગોઠવવાના છે. આગળ 12, અહીંયા 7 અને 5, ગુણાકાર માટે ક્રમનો નિયમ છે. ચાલો, આ ભાગાકાર છે, બરાબર?
અરે સોરી, ગુણાકાર છે, ઓછા 7 ગુણ્યા એટલે 47 એકા 47 અને ઓછા ઓછા વત્તા એટલે 47. મિત્રો, ગણિત વિજ્ઞાનના વિડીયો મેળવવા માટે સ્વાધ્યાય પોથીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આ રીતે આખી બધી સ્વાધ્યાય પોથી આ વર્ષે કરવાની થાય છે મિત્રો. ચાલો પ્રશ્ન નંબર 3, પૂર્ણાંક સંખ્યામાં એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર ઓછા 12 થાય અને 7 પૂર્ણ તેમની વચ્ચે 7 સંખ્યાઓ આવેલી હોય. તો જો મિત્રો, એક સંખ્યા ધારો કે એ બરાબર 6 છે અને બીજી 2 છે, બરાબર? તો ગુણાકાર કરો, એ ગુણ્યા ઓછા 2 છે, બરાબર? એ ગુણ્યા બી એટલે કે 6 દૂની 12, ઓછા 12, તો આવી ગયું ગુણાકાર ઓછા 12. ચાલો, એમની વચ્ચે 7 સંખ્યા હોય તો જોઈએ મિત્રો, ઓછા 2 અને 6ની વચ્ચે 7 પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય છે મિત્રો. ચાલો પ્રશ્ન નંબર 2, પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ લખો કે જેનો ગુણાકાર ઓછા 36 અને તફાવત એટલે કે બાદ બાકી 15 થાય. તો આપણે લો જો ધારો કે એ બરાબર 12 અને બી બરાબર 3, તો ગુણાકારમાં એ ગુણ્યા બી એટલે કે 12 તેરી 36, એટલે ઓછા 36 ગુણાકાર થયો. હવે તફાવત બાદ બાકી જોઈએ, એ ઓછા બી, તો 12 ઓછા ઓછા 3, કારણ કે આપણે બી બરાબર ઓછા 3 લીધા. જો અહીંયા ઓછા ઓછા વત્તા એટલે 12 ને 3 15 થાય, બરાબર મિત્રો? ચાલો જો અહીંયા નીચેનું કોષ્ટક પૂર્ણ કરો કે મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં 500 જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે? તો ચાલો મિત્રો, જો અહીંયા આપણે અહીંયા ખાલી એટલું યાદ રાખવાનું કે તમારી પાસે 500 રૂપિયા છે. ચાલો 500માંથી તમે 120 ચૂકવણી કરી જલ બોર્ડને, તો કેટલા વધે? તો કે 380. ચાલો હવે તમારી પાસે કુલ 380 છે, એમાં પાછા 200 જમા થયા, બરાબર? તો 200 જમા એટલે તમે એમાં જમા કર્યા એટલે 380 અને 200 એટલે કેટલા થાય? 580. ચાલો બરાબર. હવે જો 580માંથી તમારે 240 પાછા એલઆઈસી ઇન્ડિયામાં તમે ભરી નાખ્યા, બરાબર? તો કેટલા વધે? કે 580 ઓછા 240, 580 ઓછા 240 બરાબર 340 રૂપિયા વધે. હવે જુઓ 340 હતા, એમાં પાછા 150 જમા થયા એટલે કુલ કેટલા વધે? 490 રૂપિયા વધે, બરાબર? એટલે તમને છે ને લેવડ દેવડના અંતે ખાતામાં કેટલી રકમ હશે? તો 490 રૂપિયા. ચાલો આગળ જુઓ, ભૂલ શોધો. રીટાએ ઓછા 4 વત્તા ડીમાં ડી બરાબર ઓછા 6 મૂકીને સાદુરૂપ આપ્યું તો તે જવાબ 2 છે, બરાબર? તો કઈ ભૂલ હશે? જો રીટાની એને આ રીતની ભૂલ કરી, ઓછા 4 વત્તા ડી, ડી બરાબર તેને ઓછા 6 લીધું. હવે અહીંયા જો મિત્રો વત્તા ઓછા ઓછા થાય, પણ રીટાએ શું કર્યું? વત્તા લઈ લીધું, બરાબર? બરાબર, એની ભૂલ મેં લખેલી છે. ખરેખર તો અહીંયા ઓછા આવવું જોઈએ, એટલે હવે એને 6માંથી 4 જાય તો 2, આ રીતે 2 જવાબ લાવ્યો. ખરેખર આનો જવાબ કેટલો આવે એ તમે કોમેન્ટમાં લખીને જણાવજો, બરાબર? ચાલો વત્તા અને ઓછા એટલે ઓછા થાય, રીતાએ ઓછા 6ની બદલે વત્તા 6 ગણી લીધા એટલે તેની ભૂલ થઈ, બરાબર? ચાલો વિભાજનનો ગુણધર્મ ઉપયોગ કરીને સાદુરૂપ આપો. જો અહીંયા વિભાજન છે, બરાબર? સરવાળાનું ગુણાકાર પર વિભાજન છે, બરાબર? તો અહીંયા જો 43 આપણે કોમન કર્યા તો ઓછા 85 વત્તા ઓછા 15, તો ઓછા 85 ને ઓછા 15 એટલે કે ઓછા 100, એટલે આનો જવાબ આવશે 4300.
ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 25, જોડકા જોડો. એ ગુણ્યા એક, એટલે કે જો એ એકા એક, બરાબર? તો આની જોડો આવશે છઠ્ઠો, બરાબર? એટલે કે આ આની જોડે ઓપ્શન આવશે, બરાબર? ચાલો, એક, એક એ શું છે? તો ગુણાકારની તટસ્થ સંખ્યા, એટલે કે ઓપ્શન 3 આવશે. ચાલો, એ ભાગ્યા બી ઓછા એ ભાગ્યા ઓછા બી, તો આનો ઓછા ઓછા ઉડી જાય એટલે આનો જવાબ આવશે એ, બરાબર? અહીંયા મેં જવાબો લખેલા છે. ચાલો, એ ગુણ્યા એટલે આનો જવાબ આવશે ઓછા એ, બરાબર? એટલે કે સાતમું. ચાલો, એ ગુણ્યા શૂન્ય, હવે શૂન્ય જોડે કોઈનો પણ ગુણાકાર શૂન્ય થાય, બરાબર? એટલે આનો જવાબ આવશે 8, બરાબર? આઠમો ઓપ્શન. ચાલો, હવે ઓછા એ ભાગ્યા બી, હવે જો એક ઓછા છે ને એક ઓછા છે અને એક વત્તા છે અને પાછું ભાગાકાર છે, એટલે ઓછાની નિશાની રહે, બરાબર? તો આનો જવાબ આવશે 4. હા, બરાબર? ઓછા આગળ હોય કે પાછળ? ચાલો, 0, 0 એ શું છે? તો 0 એ ગુણાકારની, સોરી, સરવાળાની તટસ્થ સંખ્યા, એટલે બી આવશે, બરાબર? ચાલો, એ ભાગ્યા ઓછા એ, હવે એ ઉડી જાય એટલે ઓછા એક વધે, આનો જવાબ આવશે નવમો ઓપ્શન. ઓછા એ, ઓછા એટલે શું છે ભાઈ? એની વિરોધી સંખ્યા, બરાબર? વિરોધી એટલે જેનો બેનો સરવાળો શૂન્ય થાય એને વિરોધી કહેવાય. ચાલો મિત્રો, હવે જો નીચે આપેલા કોષ્ટકમાં સમુદ્રી સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરીને એફ એટલે કે ફેરનહીટ, ફેરનહીટમાંથી સેલ્સિયસમાં 2 દશાંશ સ્થાન સુધી ફેરવો, કોષ્ટક પૂર્ણ કરો, બરાબર? આને મેં એકની ગણતરી તમને હું બતાવું છું. ચાલો, હાઇડ્રોજન છે, જો આ સૂત્ર છે, બરાબર? સેલ્સિયસ બરાબર 5 નવમાંશ ફેરનહીટ ઓછા 32, બરાબર? તો આની ગણતરી આપણે કરીએ. ચાલો, હાઇડ્રોજનનું ઠારણ બિંદુ છે ઓછા 435 ફેરનહીટ. સૂત્ર મૂક્યું કે સેલ્સિયસ બરાબર 5 નવમાંશ એફ ઓછા 32, એફની જગ્યાએ આપણે એનું 435 લેખા, આ બાદ બાકી કરો એટલે કે ઓછા ઓછા વધતા થાય, 467 પણ ઓછા આવે, બરાબર? હવે જો અહીંયા તમે ડાયરેક્ટ એને ભાગાકાર કરો તોય વાંધો નહીં, પણ આપણે શું સિમ્પલ બનાવવા માટે આ બેનો ગુણાકાર કરી નાખ્યો, બરાબર? એનો જવાબ આવે 2335 ભાગ્યા 9. આ ભાગાકાર કરો એટલે માઇનસ 259.44 ડિગ્રી સેલ્સિયસ તેનો જવાબ આવે, જેને આપણે કોષ્ટકમાં લખી દઈશું. જુઓ મિત્રો, માઇનસ 259.44. આ રીતે તમે આ બધા જવાબો તમારી નોટમાં મેળવી શકો છો. ચાલો આગળ જઈએ. પ્રશ્ન નંબર 27, ખરા ખોટાની 50 પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા ગુણ માટે 2 ગુણ અને ખોટા માટે ઓછા 2, બરાબર? એટલે કે એક સાચો પડે તો 2 ગુણ મળે, બરાબર? અને એક ખોટો પડે તો 2 ગુણ કપાઈ જાય, અને પ્રયત્ન ન કરે એટલે કે છોડી દીધો હોય તેના માટે 0 ગુણ આપવામાં આવેલ છે. તો આ કસોટીમાં યશને 94 ગુણ આવે છે, તો સાચા જવાબ ખોટા શક્યતાઓ શોધો, બરાબર? ચાલો, એને 94 ગુણ આવે છે, ઓછામાં ઓછા કેટલા ગુણ આવે? મેળવેલા ગુણ 94, એટલે 94 ભાગ્યા તમે 2 કરો તો એને 47 ગુણ મેળવેલા હોય. હવે બે શક્યતાઓ છે, 47 ગુણ આવે તો કઈ રીતે? તો સાચા જવાબો જો 47 હોય અને પ્રયત્ન ન કરેલા હોય એવા 3 ગુણ, બરાબર? એટલે કે 3 એને છોડી દીધા અને બાકીના 47 47 સાચા છે, તો 47 દુ 94, એ રીતે એને 94 ગુણ આવે. અને બીજી શક્યતા કે સાચા ગુણ 48 હોય, બરાબર? એક ખોટો હોય અને એક પ્રયત્ન ન કર્યો, એટલે એક ખોટો, કુલ 50 માર્કનો પ્રશ્ન હોય એમાં એક ખોટો પડે એટલે 2 માર્ક કપાઈ ગયા, એટલે 48 થઈ ગયા. અને એ જ રીતે એને પ્રયત્ન ન કરે એમ એ છોડી દે છે એક, બરાબર? એટલે આ બે શક્યતાઓ રહેલી છે.
ચાલો પ્રશ્ન નંબર 28. જો ગુણાકારની ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યા એ અને બી માટે એક સૂત્ર તમને આપેલું છે કે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા એ ભાગ્યા સોરી વત્તા બી ગુણ્યા બી હોય તો આ સૂત્ર આ બેની કિંમત શોધો. તો પહેલી છે, માનો કે એ બરાબર ઓછા 3 અને બી બરાબર ઓછા 5, તો આપણે આ સૂત્રમાં તેની કિંમત મૂકીશું, બરાબર? અને તમે સાદુરૂપ આપશો એટલે આનો જવાબ આવશે 49, 49. અને એ જ રીતે બીજું છે, બરાબર, ઓછા 6 ગુણ્યા 2 તો માઇનસ 6 અને બી બરાબર 2, એને પણ સૂત્રમાં તમે ગોઠવશો તેનો જવાબ આવશે 28, બરાબર? દરેક શિક્ષક મિત્રો પણ વિદ્યાર્થીઓને આ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરાવે, જે ગુણોત્સવમાં તમારે આ વખતે તપાસવામાં આવશે મિત્રો. ચાલો આગળ જો, એક બહુમાળી મકાનમાં ભોંયતળિયા ઉપર 25 માળ છે, બરાબર? એટલે કે જમીનથી 25 માળ ઉપર બિલ્ડિંગ છે અને દરેક માળની ઊંચાઈ 5 મીટર છે, એટલે કુલ જમીનથી 25 માળની ઊંચાઈ થાય 125 મીટર, બરાબર? ભોંયતળિયાથી નીચે 3 માળ હજુ છે, બરાબર? એટલે કે ભોંયરામાં નીચે 3 માળ છે, દરેક માળની ઊંચાઈ 5 મીટર, એટલે કે ભોંયતળિયાથી નીચલો છેલ્લો માળ 15 મીટર નીચે છે. હવે બહુમાળી લિફ્ટથી 1 મીટર સેકન્ડના દરથી આગળ વધે છે. લિફ્ટ છે, એમાં લિફ્ટની ઝડપ છે 1 મીટર સેકન્ડ, એટલે કે 1 સેકન્ડમાં 1 મીટર એ ઉતરે છે અને ચડે છે, બરાબર? એક વ્યક્તિ ભોંયતળિયાથી 50 મીટરના સ્થાનથી લિફ્ટમાં ઉતરે છે તો ભોંયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગે? જો મિત્રો, અહીંયા આ જમીન છે, બરાબર? હવે અહીંયા લિફ્ટ ઊભી છે, જમીન ભોંયતળિયાથી 50, અહીંથી નીચે ઉતરે છે અને બીજા માળ સુધી, આ પહેલો માળ અને આ એને અહીંયા સુધી આવવું છે, બરાબર? હવે આ માળની ઊંચાઈ છે 5, 5 અને 5, એટલે કે આપણે આટલું લેવાનું, એટલે કે 10 મીટર, એટલે કુલ અહીંથી લિફ્ટ 50 મીટર આ અને 10 મીટર આ, એટલે કુલ કેટલા? 60 મીટર અંતર કાપશે. તો જો અહીંયા ભોંયતળિયાથી 50 મીટરથી ઉતરતા બીજા માળ સુધીનું કુલ અંતર 50 મીટર ભોંયતળિયા સુધીનું અને 10 મીટર 5 5 એટલે 10 મીટર બે માળના, એટલે કુલ 60 મીટર. હવે ઝડપનું તમે જાણો છો, એ લિફ્ટની ઝડપ છે 1 મીટર અંતર કાપતા 1 સેકન્ડ, 60 મીટર અંતર કાપતા કેટલી? એટલે કે 60 ગુણ્યા 1 બરાબર 60 સેકન્ડ, એટલે કે 1 મીટર લાગે, 1 મિનિટ એને સમય લાગે છે મિત્રો. ખૂબ સરળ દાખલો છે આ. ચાલો મિત્રો, ઓપ્શન છે, હવે નીચેનામાંથી કયું સાચું છે, બરાબર? તો જો અહીંયા, બરાબર, હવે ઓછા 4 કરતાં ઓછા 2 મોટા, એટલે ઓપ્શન બી આવશે, બરાબર? નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓમાં સાચો નથી, બરાબર? તો આમાં આવશે ઓપ્શન ડી, આ ગુણધર્મ સાચો નથી. એક પેન વેચતા 3 રૂપિયા નફો થાય, એક પેન્સિલ વેચતા 1 રૂપિયો નફો થાય, કુલ નફો છે 50 રૂપિયા. તો પેન્સિલ 5 વેચી તો પેન કેટલી? જો મિત્રો, પેનમાં કેટલો નફો? 3 રૂપિયા, પેન્સિલમાં 1 નફો અને કુલ 1 રૂપિયા નફો થાય અને કુલ નફો છે 50 રૂપિયા. હવે જો પહેલાં આપણે શું કર્યું? 5 પેન્સિલ એને વેચી છે, બરાબર? હવે 5 પેન્સિલ વેચી તો નફો થાય 5 રૂપિયા.
નફો થાય એને 5 રૂપિયા નફો થાય છે, બરાબર. તો પેનનો નફો કેટલો? 50 ઓછા 5 એટલે કે 45 રૂપિયા, બરાબર. હવે એક પેન વેચતા 3 રૂપિયા નફો થાય, બરાબર ને? અહીંયા 45 રૂપિયા નફો એટલે 45 ભાગ્યા 3 એટલે 15 તરી 45, એટલે 15 પેન તેને વેચી છે મિત્રો. ચાલો પ્રશ્ન નંબર 33. હવે પ્રશ્ન 33માં એવું છે, ખાલી જગ્યા ગુણ્યા 20. હવે એમાં તમે તમારી રીતે કરી શકો, બરાબર. અમુક વિદ્યાર્થીઓ એમ કરે કે 10 10 દુ 20, પણ અહીંયા ઓછા છે એટલે ગમે તે એક ઓછા લેવું પડે. અમુક આ રીતે પણ કરી શકે કે 5 ચોકાને 20, ગમે તે એકને ઓછા લઈ શકો, બરાબર. 5 ચોકા 20, બરાબર. આ ઘણી રીતે તમે કરી શકો, મુક્ત જવાબ છે એને કહેવાય, બરાબર. ચાલો આગળ જુઓ. હવે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન શિક્ષક દ્વારા તમારે કરવામાં આવશે, બરાબર. યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી કોણ ઓછા 35 ગુણ્યા 107 બરાબર થતું નથી? તો મિત્રો આમાં જવાબ અહીંયા સરવાળો છે એટલે કે ઓપ્શન સી. નીચેનામાંથી કયું બીજાથી જુદું પડે છે? તો ઓપ્શન સી. નીચેનામાંથી કયું બીજાથી જુદું પડે છે? તો જો અહીંયા 32 ને આ છૂટું પડે છે, બરાબર. ચાલો અહીંયા જુઓ, ખાલી જગ્યા પૂરો, બરાબર. તો 12 ગુણ્યા 5, આપણે ઓછાની નિશાની અહીંયા છે, 12 લઈ લીધી, 12 પંચા 60 એટલે ઓછા 60, અને આને ભાગાકાર સિમ્પલ એટલે કે 45. ચાલો માંગ્યા મુજબ જવાબ આપો. ઓછા 100 ભાગ્યા ઓછા 10નું સાદુરૂપ આપો. ઓછા 100 ભાગ્યા 10 એટલે એક એક મીંડું ગયું એટલે ઓછા 10, આ ઓછા ઓછા જતા રહે એટલે વત્તા 10, સાદુરૂપ આપો, બરાબર. બીજો દાખલો 3 ગુણ્યા 1 ઓછા 1 ગુણ્યા ઓછા 15, તો જો 3 એકા 3 એટલે ઓછા 3, 15 એવા ને એવા, 15 તેરી 45, ઓછા ઓછાને વત્તા મિત્રો. તો આ રીતે આપણે દરેક સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મૂકીશું મિત્રો. ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો અને શૈક્ષણિક માહિતી પણ મેળવતા રહો. જય હિન્દ.